નમસ્કાર મિત્રો, તો આજે આપણે ધોરણ 8 GSSE પરીક્ષા જે નજીકમાં છે, તો તેના વિશે મિત્રો આપણે વિજ્ઞાન વિભાગમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નોની અત્યારે આપણે જોઈશું. તો ચાલુ કરીએ પ્રશ્ન.
પ્રશ્ન 1, વસ્તુ પર લાગતા બળનું માપન કયા સાધનથી થાય છે? એ હોકાયંત્ર, બી સ્પ્રિંગ કાંટો, સી સ્ટેથોસ્કોપ, ડી બેરોમીટર. તો સાચો જવાબ આવશે સ્પ્રિંગ કાંટો. તો વસ્તુ પર લાગતા બળનું માપન સ્પ્રિંગ કાંટા સાધનથી થાય છે. પ્રશ્ન 2, ઘર્ષણથી શું ઉત્પન્ન થાય છે? એ હવા, બી ગતિ, સી ઉષ્મા કે ડી દળ. તો સાચો જવાબ આવશે ઉષ્મા. તો ઘર્ષણથી ઉષ્મા ઉત્પન્ન થાય છે. 3, નીચેમાંથી કયો પદાર્થ ઊંધણ નથી? ઊંધણ ના. 3, નીચેમાંથી કયો પદાર્થ ઊંજણ નથી? A grease, B oil, C graphite કે ડી કેરોસીન. તો સાચો જવાબ આવશે કેરોસીન. તો કેરોસીન પદાર્થ ઊંજણ નથી. ચોથું, જ્યારે કોઈ વસ્તુ બીજી વસ્તુ પર ગબડે છે ત્યારે તેની ગતિ અવરોધતા બળને શું કહે છે? એ સ્થિત ઘર્ષણ, બી લોટન ઘર્ષણ, સી સરકતું ઘર્ષણ કે ડી તરલ ઘર્ષણ. તો સાચો જવાબ આવશે લોટન ઘર્ષણ. જ્યારે કોઈ પણ વસ્તુ બીજી વસ્તુ પર ગબડે છે ત્યારે તેની ગતિ અવરોધતા બળને લોટન ઘર્ષણ કહે છે. પાંચમું, વિજ્ઞાનની ભાષામાં તરલ એટલે શું? એ ઘન, બી પ્રવાહી, સી પ્રવાહી કે વાયુ કે ડી ઘન પ્રવાહી વાયુ. તો સાચો જવાબ આવશે પ્રવાહી કે વાયુ. વિજ્ઞાનની ભાષામાં તરલ એટલે પ્રવાહી કે વાયુ. 6, રસ્તા પર ઊભેલ કાર પર કયું ઘર્ષણ લાગે છે? એ તરલ ઘર્ષણ, બી લોટન ઘર્ષણ, સી સરકતું ઘર્ષણ કે ડી સ્થિત ઘર્ષણ. તો સાચો જવાબ આવશે સ્થિત ઘર્ષણ. રસ્તા પર ઊભેલ કાર પર સ્થિત ઘર્ષણ લાગે છે. સાતમું, લીસી સપાટી પર ચાલવું શા માટે અઘરું પડે છે?
એ પ્રવેગ, બી દબાણ, સી ઘર્ષણ કે ડી બળ? તો સાચો જવાબ આવશે ઘર્ષણ. લીસી સપાટી પર ચાલવું ઘર્ષણના કારણે અઘરું પડે છે. આઠમું, એક વસ્તુ બીજી વસ્તુ પર સરકતી હોય તો કયું ઘર્ષણ ઉદ્ભવે છે? એ સ્થિત ઘર્ષણ, બી સરકતું ઘર્ષણ, સી ચુંબકીય ઘર્ષણ કે ડી આપેલ તમામ? તો સાચો જવાબ આવશે સરકતું ઘર્ષણ. એક વસ્તુ બીજી વસ્તુ પર સરકતી હોય તો સરકતું ઘર્ષણ ઉદ્ભવે છે. નવમું, જમણી બાજુ બળ લગાડવામાં આવે તો ઘર્ષણ બળ કઈ બાજુ લાગે? એ ઉપર, બી નીચે, સી ડાબી કે ડી જમણી? તો સાચો જવાબ આવશે ડાબી. જમણી બાજુ બળ લગાડવામાં આવે તો ઘર્ષણ બળ ડાબી બાજુ લાગે છે. દસમું, વિમાનનો ધારારેખીય આકાર કોને મળતો આવે છે? એ પ્રાણી, બી મનુષ્ય, સી જીવજંતુ કે ડી પક્ષી? તો તેનો જવાબ આવશે પક્ષી. વિમાનનો ધારારેખીય આકાર પક્ષીને મળતો આવે છે. 11મું, વાદળોમાં કઈ ઘટનાથી આકાશમાં વીજળી થાય છે? એ પ્રવેગ, બી દબાણ, સી ઘર્ષણ કે ડી બળ? તો સાચો જવાબ આવશે ઘર્ષણ. વાદળોમાં ઘર્ષણ થવાની ઘટનાથી આકાશમાં વીજળી થાય છે. 12મું, બે સપાટીઓના ખરબચડા ભાગના જોડવાથી શું ઉત્પન્ન થાય છે? એ પ્રવેગ, બી દબાણ, સી ઘર્ષણ કે ડી બળ? તો સાચો જવાબ આવશે ઘર્ષણ. બે સપાટીઓના ખરબચડા ભાગના જોડવાથી ઘર્ષણ ઉત્પન્ન થાય છે. 13મું, કોઈપણ પદાર્થનો કેવા આકારમાં ઘર્ષણ ઓછું લાગે છે? એ ગોળ, બી ચોરસ, સી લંબચોરસ કે ડી ત્રિકોણ? તો સાચો જવાબ આવશે ગોળ. કોઈપણ પદાર્થનો ગોળ આકારમાં ઘર્ષણ ઓછું લાગે છે. 14મું, વિજ્ઞાન પ્રમાણે કઈ વસ્તુ તરલ નથી? એ ઓઇલ, બી તેલ, સી પાણી કે ડી ખાંડ? તો સાચો જવાબ આવશે ડી ખાંડ. વિજ્ઞાન પ્રમાણે ખાંડ વસ્તુ તરલ નથી. 15મું, કયા કારણથી ઉર્જાનો વ્યય થાય છે? એ ઘર્ષણ, બી બળ, સી પ્રવેગ કે ડી દબાણ? તો સાચો જવાબ આવશે એ ઘર્ષણ.
ઘર્ષણના કારણથી ઉર્જાનો વ્યય થાય છે. 16મું, કયા માધ્યમમાં ઘર્ષણ લાગતું નથી? એ હવા, બી શૂન્ય અવકાશ, સી પાણી કે ડી જમીન? તો સાચો જવાબ આવશે શૂન્ય અવકાશ. શૂન્ય અવકાશના માધ્યમમાં ઘર્ષણ લાગતું નથી. 17, સ્થિત ઘર્ષણ એ સરકતું ઘર્ષણ કરતાં કેવું હોય છે? એ ઓછું, બી વધારે, સી સમાન રહે કે ડી એક પણ નહીં? તો તેનો સાચો જવાબ આવશે વધારે. સ્થિત ઘર્ષણ એ સરકતું ઘર્ષણ કરતાં વધારે હોય છે. 18, વસ્તુ પર લાગતા ઘર્ષણ બળનું કારણ? એ વસ્તુની સપાટીની વિકૃતિ છે, બી વસ્તુની સપાટીની સંલગ્નતા છે, સી વસ્તુની સપાટીનું ખરબચડાપણું છે કે ડી આપેલ તમામ. તો સાચો જવાબ આવશે ડી આપેલ તમામ. વસ્તુ પર લાગતા ઘર્ષણનું બળનું કારણ આપેલ તમામ છે. 19, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? એ સ્થિત ઘર્ષણ એ લોટન ઘર્ષણ કરતાં વધુ છે, બી સરકતું ઘર્ષણ એ લોટન ઘર્ષણ કરતાં ઓછું છે, સી લોટન ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતાં ઓછું છે અને ડી સ્થિત ઘર્ષણ એ સરકતા ઘર્ષણ કરતાં વધુ છે. તો એનો જવાબ આવશે બી સરકતું ઘર્ષણ એ લોટન ઘર્ષણ કરતાં ઓછું છે. 20મું, નીચેનામાંથી કોની અસર તરલ ઘર્ષણ પર થતી નથી? એ વસ્તુનું દળ, બી વસ્તુનો આકાર, સી વસ્તુનો વેગ કે ડી તરલની જાત? તો સાચો જવાબ આવશે એ વસ્તુનું દળ. વસ્તુનું દળ અસર તરલ ઘર્ષણ પર થતી નથી. 21મું, ચપ્પુની ધારને નીચેનામાંથી કઈ વસ્તુની સપાટી પર ઘસવાથી તેને તીક્ષ્ણ બનાવી શકાય છે? એ પથ્થર, બી લાકડાનો બ્લોક, સી પ્લાસ્ટિકની બ્લોક, ડી કાચનો બ્લોક. તો સાચો જવાબ આવશે પથ્થર. ચપ્પુની ધારને પથ્થર પર ઘસવાથી તેને તીક્ષ્ણ બનાવી શકાય છે. 22મું, જો બે સપાટી અનિયમિત આકારની હોય તો ઘર્ષણ ખાલી જગ્યા. એ વધારે, બી ઓછું, સી વધારે ઓછું કે ડી કહી ન શકાય. તો તેનો જવાબ આવશે વધારે. જો બે સપાટી અનિયમિત આકારની હોય તો ઘર્ષણ વધારે હોય.
23મું, ખાલી જગ્યાના આવિષ્કારને માનવજાતિની મહાન શોધમાં ગણવામાં આવે છે. એ પૈડા, બી રોડ, સી બસ કે ડી ટ્રક? તો તેનો સાચો જવાબ આવશે એ પૈડા. પૈડાના આવિષ્કારને માનવજાતિની મહાન શોધમાં ગણવામાં આવે છે.